કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. 2024માં હજ્જે બૈતુલ્લા જનાર હાજી હજિયાનીઓને હજ દરમિયાન કોઈ મુશ્કેલીઓ ન પડે તેમજ આસાનીથી હજના અરકાન અદા કરવામાં આવે તેને લઈ આજ રોજ વડોદરા શહેરના બાવામાનપુરા આલા હજરત ખાતે મદ્રસાએ આલા હઝરત કમિટી દ્વારા હજ તરબિયત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હાજી સૈયદ ફખરુદ્દીન રજવી સાહેબ અને હાફિઝ શબ્બીર અહેમદ રજવી સાહેબ દ્વારા હજ વિશે ટ્રેનિંગ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજીઓએ ભાગ લીધો હતો. રિપોર્ટ સાદિક કાજલવાલા.
अब क्या करना है, देखो, अगर उसका करो तो सुन्नत है। सवाल के बाद आप क्या करो, गुस्ल करो बाहर जो है 10वीं जिलहज्जा की सुबह सादिक तक ये जो है अरफात के मैदान में जो है रुकने का एक रुकना है। क्या है? रुकना है। ये हज की शर्त भी है, हज का फर्ज भी है। समझ में आया? जो थोड़ी देर के लिए भी जो है वो हाजी जाएगा, उसकी हज हो जाएगी। हज्जा की जवाल से लेकर दिन पूरा हो गया 9वीं जिलहज्जा का, फिर 10वीं जिलहज्जा की रात शुरू हुई सुबह सादिक तक। समझ में आ गया? समझ में आ गया? याद रखेंगे इंशाअल्लाह? याद रखना, और याद रखोगे तो बहुत काम आएगा, क्योंकि वहाँ तुम्हारा मेरा जैसा जबान वाला आदमी कोई मिलेगा भी नहीं है।
ભાઈ સાહેબ, આજે શેનો કાર્યક્રમ અહીંયા યોજવામાં આવ્યો છે? ક્યાં બાજુ યોજવામાં આવ્યો છે?
આ દારુલ ઉલુમ આલા હઝરત તરફથી જે હાજીઓ હજ પડવા જાય છે તેમનું ટ્રેનિંગનો પ્રોગ્રામ કેમ્પ આજે અહીં રાખવામાં આવ્યું છે. અને દારુલ ઉલુમ આલા હઝરત તરફથી લગભગ છેલ્લા 30 વર્ષથી આ રીતનો કેમ્પ યોજવામાં આવે છે અને સારા એવા પ્રમાણમાં હાજીઓ એનો લાભ લે છે. અને આજનો જે પ્રોગ્રામ છે એમાં પણ ઘણી મોટી સંખ્યામાં લોકો હાજર છે. અને આ પ્રોગ્રામ અમારે ત્યાં ફખરુદ્દીન રઝવી સાહેબ અને હાફિઝ શબ્બીર સાહેબ દર વર્ષે ઘણા વર્ષોથી આ લોકો ટ્રેનિંગ આપે છે. પ્રેક્ટિકલ ટ્રેનિંગ પણ આપવામાં આવે છે અને એનાથી ફાયદો એવું થાય કે હાજીઓ ત્યાં જાય તો કોઈ એમને ગૂંચવાડો ના ઊભો થાય, તેમની ભૂલ ના થાય, તે માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. અને આ કેમ્પ દર વર્ષે જે થાય છે એમાં અલ્લાહના ફઝલો કરમથી અને એના હબીબના સદકામાં ખૂબ જ કામયાબી અમને પ્રાપ્ત થાય છે. લોકો પણ આ પ્રોગ્રામથી એનો ઘણો ફાયદો ઉઠાવે છે અને એમને કોઈ પણ જાતની ત્યાં આ પ્રોગ્રામને લીધે તકલીફ પડતી નથી, કેમ કે પ્રેક્ટિકલ ટ્રેનિંગ પણ અહીં આપવામાં આવે છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।